એટલે જ તો એ સિલેક્ટ થયા, એટલે આપણે નહીં થયા.
એટલી બી ગરીબી નહીં.
એવું ટેન્શન ના લે તો કહે છે બિંદાસ રમજે, તને લાગે એ માર દેજે ને પછી રમજે કે છે શાંતિથી.
ટી શર્ટ પાછળ એ લોકો નામ લખે છે.
Surprise, surprise! ઉપર જઈએ, ઉપર. મારે આ બહુ ટાઈમથી કરવું હતું. ઉભા રહો, ચાલુ કરો. ના ના, ચાલુ જ હતું, એ તમારે તો બટન દબાઈ ગયું.
ના ના, મેં કીધું સાંભળવો નથી શું મને.
સાંભળો છે ને, અક્ષર બધા ચાલુ પડી ગયા છે. બાપુ બાપુ, Nadiad, Nadiad in the house, guys! Yeah, amazing. Akshar,
અરે જય મહારાજ.
જોરદાર જોરદાર. મારે બહુ ટાઈમ જેવો કરવું હતું. અક્ષર દિલ તુજે યાદ કરતા હૈ, મારે બહુ ટાઈમથી આ કરવું હતું અક્ષરભાઈ, અને ફાઇનલ મેં કર્યું. લવ you Aksarbhai.
Thank you, thank you so much.
Thank you લવારીનું આમંત્રણ સ્વીકારવા માટે, અને ફાઇનલી મેળ પડ્યો આપણો.
આમંત્રણ તો સ્વીકાર લીધેલું, તમે બોલાવતા નતા. તમે એમને યુએસ ટૂર ને બધી ટૂર એમને સેટ કરીને પછી મને બોલાયો.
ના ના, એ તો ક્યારનું ઈચ્છા તો હતી જ તમારી સાથે લવારી કરવાની. બાકી આપણી ઓફ the record તો લવારીઓ બહુ બધી થતી હોય છે, બટ
એટલે એક એ ઓફ the record જ રાખવાની.
હા, પણ thank you for being here and it really means a lot. તમે ગુજરાતનું એક ગૌરવ છો. તમે ઇન્ટરનેશનલ લેવલ પર આપણી ભારતીય ક્રિકેટ ટીમને રિપ્રેઝેન્ટ કરો છો અને અહીંયા બહુ બધા લોકો એંસી રૂપિયા નાખીને એકસો સાહીઠ તમારા કારણે જીત્યા છે. અક્ષરભાઈ, તમે આયા તો thank you so much. એક વાર જોરદાર તાળીઓ અક્ષર માટે.
લોકો હાર્યા બી છે.
હાર્યો હાર્યો પણ છે એવું કીધું, એટલે હું તો જો સારું જ દેખાડવાનો છું.
મને એટલે મને એટલે ખબર કે એ માણસ આવીને કહી ગયો યાર તમે યાર આવું કરો.
અચ્છા
એટલે મેં કીધું હું શું કરું, પણ મને ના લઈશ, મેં કીધું ફરી ટીમમાં.
અચ્છા, હું કોઈ કહીને કહું મોઢા ઉપર કે યાર અક્ષરભાઈ મારે એસી જતા રહ્યા યાર.
અરે આયો, અરે કે છે તમે યા તો કે છે ગેમ ધીમી કરી નાખો છો કાં તો પછી ભૂકા કાઢી નાખો છો. કે છે એક કામ કરો તમે યાર આવું ના કરો, કે તમે કહીને જજો મને. મેં કીધું શું કહો છો ભાઈ આ.